સુરત શહેર અને જિલ્લામાં કોરોના રીતસરનો હાહાકાર મચાવી રહ્યો છે. ફ્રન્ટ વોરિયર્સ જેમાં તબીબો, નર્સ, પોલીસ સહિતનાઓ અને શિક્ષકો, વેપારીઓ, વિદ્યાર્થીઓ પણ કોરોનાની બીજી લહેરમાં સપડાઈ રહ્યા છે. ત્યારે શુક્રવારે પણ અધધ પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે તો હાહાકાર કોરોનાએ મચાવી દીધો છે. સુરત શહેરમાં 2176 અને જિલ્લામાં 641 મળી કોરોનાના નવા 2817 અધધધ કહી શકાય તેવા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 99,800 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 21ના મોત સાથે કુલ મૃતાંક 1590 છે. સુરત શહેરમાંથી 858 અને જિલ્લામાંથી 227 મળી કુલ 1085 દર્દી કોરોનાના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 78,326 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1984 છે, જેમાં સુરત સિટીમાં 77,727 કોરોના પોઝિટિવ કેસમાં 1590ના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 22,073 કોરોના પોઝિટિવ કેસમાં 320ના મોત થયા છે. સુરત શહેરમાંથી 60,926 અને સુરત જિલ્લામાંથી 17,400 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.